હાલો, તો અમે જઈએ છીએ યુકે અત્યારે. અમે જઈએ છીએ અત્યારે યુકે. તો રસ્તામાં છે ને ફ્રાન્સ અને ઇટાલીની બોર્ડર આવે છે, તો ત્યાં છે ને ચેકિંગ કરવામાં આવે છે કે જે લોકો ઇટાલીથી ફ્રાન્સ જાય અને ફ્રાન્સથી ઇટાલી આવતા હોય ત્યાં એ લોકોની વિઝા ચેક કરે છે, ટ્રેન, બસ ગમે તે. તો જે લોકો વિઝા વગર જતા હોય એને ખાસ ધ્યાન રાખવાનું. આવી રીતે અહીંયા ચેકિંગ થાય છે.
Prochain arrêt, next station.
બધાને તો ના પૂછે, અમને તો કોઈ દિવસ એકાદી વખત પૂછ્યું તો હું એકલો હોય તો, બાકી બંને સાથે હોય તો ક્યારેય પૂછતા નથી. એને ખબર છે કે હોય નહીં એમ. Welcome to France. ફ્રાન્સથી લંડન જઈએ છીએ, તો ચાલો ફટાફટ. મારી વાઈફ અહીંયા છે. આ ટ્રેન સ્ટેશન છે અહીંયાનું, ફ્રાન્સનું. નીસ વિલે આનું નામ છે. ગમે ત્યારે અહીંયાથી આવો તો અહીંયાથી તમે મોનાકો જઈ શકો, ઇટલી જઈ શકો, યુરોપના કોઈ પણ દેશમાં જઈ શકો. નીસ વિલે નામ છે આનું. તો સવારે ફ્રાન્સની શેરીઓમાં દિવસના તમે જોયું હતું કે કેવી ટ્રાફિક હોય. અત્યારે સવારે સુનસાન, લોકો બસ ખોલી રહ્યા છે રેસ્ટોરન્ટને. મેટ્રો ચાલે છે ને હાલીને અમે જઈએ છીએ. ત્યાંથી મેટ્રો લેવાની છે બીજી. આમાં બેસી શકીએ પણ બેઠા નહીં. આવી રીતે તમને પણ બતાવું ભાઈ, ગલીઓ શું હોય, કેવા હોય. જો બિલ્ડિંગો ફ્રાન્સની અલગ જ કંઈક છે. જો આ બાજુ. What you say about France? You say very nice place.
Very nice place.
France is very nice place.
Different from Italy, you can.
Train આવે છે આ બાજુથી ને આ બાજુથી. સાયકલ ચાલે છે, જો રિક્ષા, અજબ હે. આમાં છે ને પાટા ઉપર હલાવવાની હોય. જો ગાડીઓ ચાલે, રિક્ષા ચાલે, બધું ચાલે અહીંયા. એટલે અમુક થોથવાઈ જાય. ટ્રેને ચાલે, સામેથી આવે, પાછળથી આવે અને ગાડીઓને બધું ચાલે એમ. એટલે થોડુંક અટપટું થઈ જાય એમ, થોડુંક, વધારે તો નહીં. કચરાની ગાડી ચાલે, માણસ ચાલે, એટલે આપણે ભારત જેવું થઈ જાય. ભારતમાં કેમ બધા આમ આડા અવળા ગમે ત્યાંથી, અહીંયા એવું જ છે.
અહીંયાનું ચર્ચ છે. જો આ બેન જો નોકરી કરે સવારના પોરમાં. અહીંયા છે ને આ દેશોમાં બહેનો પણ એમ વાહન લાવે બધું એમ, ભાઈઓ જેટલું જ એમ. એટલે બહેનો પણ અહીંયા બહેનો પાછળ નથી. નારી શક્તિના ઓલું નથી કે ભાઈ નારી શક્તિને સપોર્ટ કરીએ ને એવું કંઈ નથી. નારી શક્તિ આગળ છે, આત્મનિર્ભર છે ટૂંકમાં. આગળ એટલે કે આત્મનિર્ભર. આખી બિલ્ડિંગો હોય છે અહીંયા. ફ્રાન્સની તો આખી લાઈફસ્ટાઈલ જ અલગ છે. એરપોર્ટ જવા માટે જીન મેડિસિન છે ફ્રાન્સમાં, ત્યાંથી તમારે એરપોર્ટની ટ્રેન લઈ લેવાની. અહીંયા લખેલ છે, આવી રીતે અંદર વહી જવાનું ને એરપોર્ટની ટ્રેન હોય બે નંબરની લઈ લેવાની. આમાં છે ને એરપોર્ટ લખેલું હોય એ જ બસ લેવાની, ટ્રેન બીજી ટ્રેન નહીં લેવાની. અહીંયા નીસમાં છે ને હવે ઓટોમેટિક થઈ ગયો છે મશીન. ઓલા ડેસ્કટોપ ઉપર હતા ને એ નથી, સીધા તમારે સ્કેન કરવાનું ને તમારે જ નીકળી જવાનું. પ્લેનમાં ફ્રી વિન્ડો સીટ લેવી હોય તો શું કરવાનું? ફ્રી એમ તો એના માટે છે ને એક એક વિન્ડો સીટના પૈસા ભરવા પડે. બે વિન્ડો સીટ ફ્રી જોતી હોય ને તો મફત મળે. જો એક અને બે, આ એક અને આ બે, એ ફ્રીમાં મળે. અને બાજુમાં પણ કોઈ નહીં, ખાલી બધી જગ્યાએ બેઠા છે. તમે જોવો છો બધી જગ્યાએ બે બે બેઠા છે. આની ટ્રીક છે, ટ્રીક, આ ટ્રીક ખબર હોવી જોઈએ. તો ટિકિટ જ્યારે ટિકિટ લ્યો ને ત્યારે સીટના પૈસા નહીં ભરવાના. જો યુરોપના પ્લેન છે ને એમાં તો એ છે ને પછી જ્યાં કોઈ ન બેસે ને ત્યાં તમને આપે. બાકી તો બધા એ શું છે કે પૈસા ભરીને લઈ લીધી હોય એટલે તો બધું બુક થઈ ગયું. હવે વધે ગયું ખાવ ખાલી હોય એ તો તમને વિન્ડો પણ મળે અને ખાલી સીટ પણ મળે. બાકી તો ત્રણ ત્રણ જણા બેસી ગયા, બધાએ બુક કરી લીધી હોય. તો આ છે trick, free window seat in plane, how to get. તો જુઓ તમે, આ છે નીસ ફ્રાન્સનો એરપોર્ટ. અમે હવે જઈ રહ્યા છે યુકે, ફ્રાન્સથી યુકે. જુઓ આકાશમાંથી ઇંગ્લેન્ડનો નજારો કેવો દેખાય ઇંગ્લેન્ડ. આ જો સામે છે લંડન આઈ છે. વાદળા આવી ગયા બરોબર, તમને બતાવવો હતો. સામે દેખાય એ લંડન બ્રિજ છે.
આ આખું પ્રોપર લંડન છે. વચમાં જો નદી જાય છે. કેવું લાગે છે આકાશમાંથી જોવાને? નીચે અલગ હોય અને આકાશમાં પણ અલગ હોય છે જોવાને. એમ કે ઉપર આકાશમાંથી ઇંગ્લેન્ડની ખેતી જુઓ કેવી હોય. મજા આવી હોય છે આકાશમાંથી ઇંગ્લેન્ડની ખેતી એકદમ. અહીંયા ગ્રીન બહુ હોય છે, કારણ કે અહીંયા ક્યારેય વરસાદની કમી નથી, વરસાદનું પાણી બહુ બધું હોય છે. તો અત્યારે બધામાં ઘઉં વાવ્યા છે, ઘઉં. આ ઇંગ્લેન્ડની જમીન છે. તો આવી ગયા છે અમે યુકે ફાઇનલી, અને હવે નીકળી જઈએ છીએ એરપોર્ટને બારોબાર અને જઈએ છીએ ગાડીએ. ગાડી લઈને પછી લેસ્ટર, લેસ્ટરથી શોપિંગ કરીને પછી આગળ.
Posto di film.
તો અમે આવ્યા છે લેસ્ટર અત્યારે. અહીંયાથી અત્યારે શોપિંગ કરી અને જાશું ઘરે. તો મારી બાઈ પણ લે છે, શોપિંગ કરે છે. ગુજરાત
Super fun. Feels like in India.
Indian દુકાન મળે ને એટલે તેને ઘર આવ્યો, કારણ કે જે જોતું હોય બધું મળી જાય. તો હાલો ફટાફટ શોપિંગ કરી લઈએ ને પાછા જાશું ઘરે. તો અમે હવે બકાલું લઈ લીધું ને હવે આવ્યા છે હટાણું કરવા લેસ્ટરમાં. બાઈ આવી તો બાઈને લઈને આવ્યો છું હટાણું કરવા લેસ્ટરમાં. તો ફટાફટ પાંચ વાગી ગયા છે ને સિટી સેન્ટરમાં આવ્યા છે. ઝીણા મોટું કંઈક લેવાનું હોય લઈ લઈએ. આ અહીંયાનું સિટી સેન્ટર છે લેસ્ટરમાં, મિની ઇન્ડિયા છે ને એમાં. આમાં છે બધા તમને છે ને ગુજરાતી જ અહીંયા આવીએ એટલે એમ થાય કે ઇન્ડિયામાં આવ્યા એવું જ લાગે, કારણ કે બધા મળે. હવે તો બધા ઓળખે એટલે બધા રામ રામ સીતારામ. જે અહીંયા મંદિર છે બાબા બાલકનાથનો. તો આવી ગયા છે અમે ઘરે, રાતના દસ વાગી ગયા છે. મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.